દુનિયા આ ધણીને મેણો મારે છે. કે ઓને છોકરો નહીં, ઓના સકન ના લેવો હોય.
ના લેવાય માં.
હું બોલું છું.
ખરું માં.
સભાના મહેમાનો.
મામા.
ખરું માં.
હા. આવું મારી વેળાનો ભગવાન હું મહાદેવ જેઠાની માતા એમ કહું છું.
પબ્લિકની માં શંકર ભગવાનને ના તો ભોગવા દીધા. પછી આપણે તો
પણ સમય વેર પર તો ઘડીએ બરોબર આ ધણી માટે ના કુવાસી માટે મારે છે હરને બરોબર મારા મહાદેવના પગમ જઈને ભોડો કૂટવો પડે તો કૂટવો હું કહું છું.
માં. માં.
સાચું માં.
પણ બરોબર આ દીકરીનો ઘોડો ના ભરો તો મારા માતાને ધોણો હું લાજા.
સાચું માં.
એમ કે એનું લોહેલું મેં ચહેરે જાતો જાત મારા મઢમાં જોયું છે મને.
ખરું માં.
સભાના મહેમાનો એના દેવને કરવું હોય તો કરે, નકર કોઈ નહીં.
ખરું માં.
હું વખડીની માતા જબત કઈ કહું છું.
ખરું માં.
કાચ બરોબર આ કુવાસી માટે બુન બનું ભાઈ બનું દુનિયા મલકમાં કદાચ વેરા ના લખું તો સમય મારો ભગવાન તો નો લાગે.
ખરું માં.
હું કહું છું.
સાચું માં.
ભાઈ આ જગત એવું કે છે, દુનિયા એવું કે છે કે આ જે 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 રોઈને આવ્યું છે એને હું અહીન માતાએ મોકલ્યા છે.
હા માં.
સાચું માં. માં માં.
આવી મારી હેડ છે ભાઈ. આ અનુ રોયેલું બરોબર કદાચ મારા મઢમાં મારા દીવા આગળ પડ્યું છે, મને માતાને કેટલું ઝેર સર્યું છે.
સાચું માં.
હું કહું છું સભાના મહેમાનો, હું મારી વખડીના ભગવાન એવું કીધું, હું મહાદેવ જેઠાની માતા એમ બોલું છું.
ખરું માં.
એ વીર પાવરિયા હું મરતો લીના મેઠી જારવાની ચેહર મજા બોલું છું.
માં.
બરોબર ગોકુળ આઠમનો દાડો આવશે, બરોબર 12 મહિનાની અરવિંદજી વેળા બનશે.
માં માં.
ગોકુળ આઠમના દાડે ઓના ઓગણ શેર માટીની ગોટ પૂરી ના કરું તો મારે કારિયા ઠાકરને પગનો પગ પકડવો નકો મોસમો વખડીની માતા ધૂણું છું.
માં માં. ખમા માં.
પણ હાપુરના ઠાકોરો માગો તો માગી જોણજો.
ખરું માં. ખરું માં.
હું તો હાલવા બેઠી છું, તમને લેતા આવરું જોવે.
ખરું માં.
અલે દુનિયાએ મેણો માર્યો છે, દુનિયાની વાત છે. દુનિયાનો કદાચ તારા ગામની વસ્તી તારા સકન નહીં લેતી હોય.
માં માં.
અને એક દાડો એ જ વસ્તીને એ જ માણસોને હું કહું છું મોઢા મોગરીઓ ના ગલાવ તો મારે ચેહન ન ધૂણવું લાગે સભાના મહેમાનો.
માં.
માં તને.
જા.
માં.
બુન રોવાન બંધ કર અને બરોબર તારા ખોળામાં એક જ હું મહાદેવ જેઠાની માતા બરોબર ભોડિયા ને કગડી અ મારા મહાદેવ ને કગડીને એક જ વેણ લઈને આવું છું.
ખરું માં.
આ વેણની કિંમત રાખીને બરોબર 12 મહિનાની વેળા આવશે. હું કહું છું.
ખરું માં.
અન કાલ હોજે કાલ રાતી તને જેને મેણું માર્યું છે એ પર વેળા ચોઘડીએ હું કહું છું, જો તારા વગર દીકરો ના લો તો જગતમાં મારા વખડીની માતા ધૂણવું ન કહું.
માં. હા માં. એ માં.
અલ્યા બોલો ને બોલો, બોલ્યા જેવું છે.
ખરું માં. ખરું માં.
સાચું માં.
ખરું માં.
માળી.
એ દુનિયા ગોમ હેડ તો મને શેમ હેડવાની હેડ સમુ મહાદેવ જેઠાની માતા ધૂણું છું.
ખરું માં.
એ બરોબર આ વેણમાં વેણમાં બરોબર જોજે 11 13 ના બંધ હું વખડીની માતા ધૂણતી છું.
માં માં.
હું કહું છું તો બરોબર આજ એક જ આ વેણ આલ્યું છે ને વેણની કિંમત મારો બોરિયો નાથ રાખશે ને મારો મહાદેવ રાખશે.
ખરું માં.
અને એના પગ પકડીને બરોબર તારા નેવા શેર માટેની ખોટ પૂરી ના કરતો જગતમાં મારા માતાના ધૂણવું ન કમું છે લ્યા.
સાચું
એટલે શું ભાઈ? હા લે ચૌદે કરાય મજા બરોબર વેરા પણ સમય તો ઘડીએ દીકરા એ નાલના થઈ ગયા પણ બરોબર તારી શિકોતરનું ઠેકોણું કરાવજો.
ખરું માં. હા.
હું મહાદેવ જેઠાની માતા જોડે તારી શિકોતર રિહાઈને બેઠી છે.
સાચું
હું
હા માં.
માં.
કહું છું ભાઈ,
માં.
5% લઈ જાવ.
ઠાકોરના ઠાકોર હું વખણીની માતા ધૂણું છું, પણ વેળા પર સમય વગર બોલોય નહીં, સમય વગર ધૂણોય નહીં.
માં માં. હા માં.
5%
લ્યો તમારા માટે તો આ ઘઉંના દોણા જ છું ભાઈ.
હા માં, વાત સાચી છે.
મારા માટે તો મારા શંકરે વેણાલ્યું છે. હું
હાચું માં.
માં.
કહું છું આ વેણની કિંમત મારા માતા રાખવાની.
હમ.
હાલ મજા કરો, ખો પીઓ, મજા કરો, ઢોરે મનખે ગવારી પૈસે ટકે બધા હારું બનશે.
માં.
પણ બરોબર જોજો એ ગોકુળ આઠેમ આવશે.
માં.
આ ગોકુળ આઠેમે બરોબર હું માતા પાછી ઉઘરાણી કરો. હું કહું છું
હા, વાત વાત સાચી
સાચું માં.
એ દાડે દુનિયાનું દેવ દુઃખ હોય, દુનિયાનું દેવારું હોય, દુનિયાની માતા હોય, ધાપ પોકારની હોય, કોહોટાની હોય, હું કહું છું કોઈ ના વ્યવહારની હોય તો હું માતા જો વગરી કરી જઈને વ્યવહાર હાલ દેજો.
છે. માં.
હું માતા બોલું છું.
કશું વાંધો નહીં, આવજે માં,
ખરું માં.
હું કહું છું
આવજે માં.
સાચું માં.
ભાઈ, પણ પેલી તારા ગોખલાની શીખો તને રાજી કરજે, તારા ગોગાને રાજી કરજે ને તારા શેઠીને રાજી કરજે.
માં. માં.
બરોબર.
એ એક દાડો ડભોરા જેવો ગોમ વતાવો
ખરું માં.
ડભોરોમો તારા વડવાના તેવા વ્યવહાર પડ્યા છે, ના બતાવું તો જગતમાં મારા માતાને ધૂણવું ન કોમું.
એ તો માં અમને જતી ખબર પડે,
સાચું માં.
માં, મને ખબર જ નહીં કશી.
એટલે તો ખબર પડે.
એ તો કે હા માં, રસ્તો બતાવે.
તમે ડભોરા ગોમ સોરીને હાપુરમાં આયા છો, હું વખરીની માતા ધૂણું છું.
માં.
માળે.
પણ તારો વડવો ચીવી સેધીના પૈયા લઈને નીકળ્યો છે, ના બતાવું તો જગતમાં મારા માતાને
માં માં માં.
માં.
ખમા તને.
ધૂણવું ન કોમું છે.
માં.
હાચું માળે.
સાચું માં.
ડભોરાવ થાય ભાઈ તમારે.
વતન.
હા, જતા નહીં કે જમીન ચો છે?
વતન છે.
જમીન અમે જતા નહીં, અમે જતા નહીં કંટો. પેલા જતો જીવા બધી કરે નોરતો હું નહીં જતો. પેલા જતો.
પેલા નોરતા અમે બે જણો જ હતો.